આપણી સાથે જોડાયા છે. રાજેશભાઈ, સવાલ અહીંયા એ છે, વાવ પર સૌની નજર છે. રાજેશભાઈ, વાવમાં ગુલાબ ખીલશે? કારણ કે ગુલાબભાઈ તો કહી ચૂક્યા છે કે ભાઈ, મારું જીતવાનું નક્કી છે, કારણ કે બેકબોન જે બનાસની બેન કહેવામાં આવે છે ગેનીબેન, તેમનો જોરદાર સપોર્ટ પણ આપણને જોવા મળ્યો છે. પણ સવાલ એ છે કે આ જે આંકડા છે એ છેલ્લા સુધી રહેશે? કારણ કે હજી તો 7 રાઉન્ડ થયા છે.
એ ચોક્કસ. અમે વાવની અંદર, મેં અગાઉ પણ હમણાં ડિબેટમાં બેઠા હતા ત્યારે પણ એ ચર્ચા કરી કે વાવની અંદર જે ગેનીબેને કરેલા કામ છે, જે રીતે પ્રજા કોંગ્રેસની સાથે છે ને, વાવ એટલે કોંગ્રેસની પરંપરાગત બેઠક છે અને સર્વ જાતિનું ત્યાં સમર્થન છે.
હમ હમ
ત્યાં આગળ દરેક વ્યક્તિ ગેનીબેનને વ્યક્તિગત રીતે ઓળખે છે, કોંગ્રેસને વ્યક્તિગત રીતે ઓળખે છે અને કોંગ્રેસની સાથે મળેલો આખી વિધાનસભા કોંગ્રેસની વિચારધારાવાળી આખી વિધાનસભા છે.
હમ
કોંગ્રેસે કરેલા કામો ત્યાં આગળ હંમેશા એ રહ્યા છે.
હમ
એટલે અમે ચૂંટણી જ્યારે જાહેર થઈ ત્યારે, ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી આખું મંત્રીમંડળ ઉતાર્યું પ્રચારમાં. ઠીક છે, દરેકનો પ્રચારની પોતાની રણનીતિ હોય, પણ તેમ છતાં કોંગ્રેસનો અત્યારે જે રીતે વલણની અંદર આપણે 11,000 જેવા મતો સાઉથ રાઉન્ડ પછી 11,000 જેટલા મતો આગળ છીએ, એટલે હવે આ લીડ અહીંથી મારા હિસાબે આગળ વધતી જશે અને અંતે 23 રાઉન્ડની ગણતરી અથવા 23 રાઉન્ડ હોઈ શકે કે 21, 23 રાઉન્ડના અંતે આ અથવા આનાથી થોડીક વધારે લીડ બરકરાર રહેશે અને આ સીટ અમે બહુ ઇઝીલી આ સીટ અમે જીતીશું.
હમ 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 30 રાઉન્ડ. હમ હા, ઓકે. વાવમાં એક ઇન્ટરેસ્ટિંગ બાબત એ છે કેતનભાઈ કે જીત હારનું માર્જિન આમ જોવા જઈએ તો ઓછું હશે. ગઈ વખતે 15,000નું માર્જિન હતું. સ્વરૂપજી 15,000 મતોથી હાર્યા, 15,000 સમથિંગ મતોથી હાર્યા હતા ગેનીબેન સામે. એની પહેલા ગેનીબેન 6,000 જેટલા મતોથી જીત્યા હતા. તો માર્જિન આ ઓછું હોય છે. હવે 11,000 સુધી તો ગુલાબસિંહ પહોંચી ગયા છે. શું લાગે છે, અહીંયાથી પાછળ ફરશે કે હજુ આગળ જશે?
હજુ લગભગ 23માંથી 7 રાઉન્ડના આપણી પાસે છે, એટલે લગભગ ખાસા 15-16 રાઉન્ડ હજી બાકી છે, એટલે એ આંકડામાં ઉલટફેર થઈ શકવાની બહુ પૂરી સંભાવના છે.
હમ
પણ સૌથી વધારે મહત્ત્વની વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી આડકતરી રીતે જે માવજી પટેલ નામના એક અપક્ષ ઉમેદવાર ઉપર મદાર રાખીને બેઠો હતો કે માવજીભાઈ જીતે તો પણ કોંગ્રેસ તો હારે જ છે અને માવજીભાઈ હારે તો એ કોંગ્રેસનો મત બગાડશે અને સરવાળે ભારતીય જનતા પાર્ટીને એનો ફાયદો થાય છે, એ ગણતરી હું માનું છું કે અત્યારના વલણ જોતા ભારતીય જનતા પાર્ટીની ગણતરી ઊંધી પડે છે.
હમ હમ
બીજું કે ગેનીબેન માટે વ્યક્તિગત રીતે આ જેને કહેવાય ને કે એક અસ્તિત્વની લડાઈ એટલા માટે હતી કે ગેનીબેનના નામે ચૂંટણી લડાઈ હતી. આખું બનાસકાંઠા લોકસભા ગેનીબેન વ્યક્તિગત તાકાતથી જીત્યા હતા, કોંગ્રેસની નહીં.
એક્ઝેક્ટલી.
એ સંજોગોમાં ગેનીબેનનું એક મોરલ ઓબ્લિગેશન હતું કે એણે કોઈ પણ હિસાબે ગુલાબસિંહને જીતાડવા પડે. તમે કેમ્પેનમાં જોજો કે ગેનીબેનનું નિવેદન આવે કે ગુલાબસિંહ કાયમી નથી ને ગેનીબેનને આમ સપોર્ટ નથી ને તેમ સપોર્ટ નથી ને, એટલે એ બધા નિવેદન દ્વારા ડિસ્ટ્રેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો કે ગેનીબેન અને કોંગ્રેસ વચ્ચે બધું બરાબર નથી, આવું છે, હોઈ શકે તેમ છે.
ખેતર ખેડવા આપ્યું છે, કાયમી નથી આપ્યું અમે. હમ
પણ ગેનીબેન માટે ગુલાબસિંહને જીતાડવા એ કોઈ પણ સંજોગોમાં પોતાનું પોલિટિકલ એક્ઝિસ્ટન્સ માટે બહુ જરૂરી હતું.
હમ
અને ગેનીબેને જે રીતે લોકસભામાં એક ફાઇટિંગ સ્પિરિટ બતાવ્યું, વ્યક્તિગત તાકાતથી બનાસની દીકરી તરીકે એમણે જે સ્પિરિટ આપીને લડત આપી, અત્યારે જે આપણને વલણ દેખાય છે એમાં ગેનીબેનની આપણને લોકસભાની ચૂંટણી યાદ અપાવે છે.
હમ
જે ફાઇટ એમણે લોકસભા બેઠકમાં આપી હતી એ જ ફાઇટ ગેનીબેને ગુલાબસિંહને જીતાડવા માટે વાવ બેઠક ઉપર આપી હોય.
હમ એટલે તમે અત્યારથી જીતાડી દો છો કે પછી હજી આપણે રાહ જોવી પડશે?
જીત આપણે ઓફકોર્સ રાહ જોઈશું, 15-16 રાઉન્ડ બાકી છે, પણ તમે જુઓ કે ત્રીજા ચોથા રાઉન્ડમાં 1-1.5 હજારની લીડ માર્જિન સામે અત્યારે 11,000ના માર્જિને પહોંચ્યા છે અને જે રીતે એનું માર્જિન વધતું જાય છે એ સંજોગોમાં હજીના 4-5 રાઉન્ડમાં જો આ સ્થિતિ જળવાઈ રહે તો હું માનું છું કે 10-11 પછી, 10-11માં રાઉન્ડ પછી 50% મતગણતરી થઈ જાય, એ પછી લગભગ માર્જિન હંમેશા જળવાઈ રહેતું હોય છે.
અચ્છા, હા. 11,000. હમ હમ જી ભૂષણભાઈ, એસા કેસે હો સકતા હૈ જો આવું થાય તો?
ખૂબ સારી વાત છે.
હમ
કેતનભાઈએ બી વાત કરી, રાજેશભાઈ બી વાત કરી, આપ બી વાત કરો છો. સામે દીવા જેવી સ્પષ્ટ વાત છે કે 11,000 જેટલા મતથી આગળ છે, એમાં કોઈ કશું રોકી શકવાનું નથી કહી શકે.
હમ
પણ કોંગ્રેસ કે બાકીના લોકોની એક પરંપરાગત આદત રહેલી છે ઉત્સાહમાં ખૂબ.
હમ
અત્યારે ઉત્સાહ ખૂબ દેખાય, હમણાં કદાચ ઉત્સાહ ઓસરી પણ જાય ને ઓગળી પણ જાય.
હમ ના, એટલે તમે આને લીડને કટ કરી શકશો?
બને,
આજે 11,000ની લીડ છે એને સ્વરૂપજી કટ કરી શકશે?
કેમ ના કરી શકે?
અચ્છા.
શું કામ ના કરી શકે?
હમ
અને કદાચ ના પણ થાય એ બી હું કહું તમને, બરાબર છે, ના પણ થાય તો મેં એમ કીધું કે આ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હારતો નથી, એમાંથી શીખે છે.
હમ હમ હમ
અને જીત માટે એ કોઈ એક વ્યક્તિને કામ નથી, જસ નથી આપતો.
હમ
અહીં તો એક વ્યક્તિ માટે જસ નહીં, તમે જોજો હજુ તો પરિણામ આવ્યા પહેલા જસ કોને લેવો, કેટલો લેવો.
પણ કેતનભાઈએ કીધું ને કે મહેનત પણ તો ગેનીબેને કરી છે, માનો જીતે, હારશે, હારશે તો પણ કોના ઉપર જશે?
અરે એ જ ગેની, અરે એ જ ગેની બેને એવું કેમ કહેવું પડ્યું કે આ તમારું કાયમી ખેતર નથી?
હા. હમ
એ જ ગેની બેને કેમ ગુલાબસિંહને મીઠાઈ ખવડાવતો ફોટો ના મૂકો પડ્યો અને માવજીભાઈને મીઠાઈ અહીં ખવડાવતો ફોટો મૂકો? આ બધા ચર્ચાના વિષય છે, ચિંતનના વિષય છે.
અચ્છા, પણ એ કોંગ્રેસને કરવા દો ને ચિંતા.
ખબર પડે છે લોકોને, લોકો જાણે છે કે જીત બી મેરી, હાર બી મેરી, જીત બી મેરી.
હા. હા,
હવે હારવાનું થશે તો ગેનીબેન એવું નહીં સ્વીકારી શકે કે મારા હિસાબે હારી ગયા, નહીં સ્વીકારી શકે.
નહીં, પૂછીએ ને કે કોના ઉપર ઠીકરું ફોડશો રાજેશભાઈ?
જે મૂડ છે એમનો એ નહીં કહી શકે.
કોના ઉપર જીત અને હાર જો થાય છે, કારણ કે બેમાંથી એક તો નિશ્ચિત જ છે, કોના ઉપર ઠીકરું ફોડાશે?
ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા ભૂષણભાઈ એમની લાગણીઓ અહીંયા આગળ મૂકી રહ્યા છે કે ઉત્સાહ ઓસરી પણ જઈ શકે છે. જો ચૂંટણી લડતા હોઈએ ત્યારે હાર પણ થાય અને જીત પણ થાય, બધા હારે ચૂંટણીમાં હાર પણ, ચૂંટણી લડતા હોય એટલે બે જ પરિણામ આવે, કાં તો તમે જીતો ને કાં તો તમે હારો.
હું પણ હાર્યો છું, એવું નથી, હાર કે જીત થાય.
જીતો ત્યારે લોકોના કામ કરવાના, હારો ત્યારે તમારે મંથન કરવાનું હોય. પણ આ ચૂંટણીની અંદર અમે પહેલા દિવસથી સ્વસ્થ છીએ. અમને ખબર છે કે અમે ગ્રાઉન્ડ ઉપર અમે શું કામ કર્યું છે, કે રીતે અમે આગળ ગયા, અમારો એક એક કાર્યકર્તા, અમારા એક એક આગેવાનો ત્યાં આગળ જઈને શું કાર્ય કર્યું છે અને અમે આગળ જીતવાના છીએ. હવે પ્રવક્તાએ કીધું કે ગેનીબેને શાના માટે આ સ્ટેટમેન્ટ આપ્યું, શાના માટે ફોટો ના મૂક્યો. એ ચૂંટણી જ્યારે લડતા હોય ત્યારે ઘણા બધા સ્ટેટમેન્ટો રણનીતિના ભાગરૂપે પણ આપવામાં આવતા હોય. હવે એ અમે શું રણનીતિ કરી અમારે ક્યાં ભાજપને કહેવાની જરૂર છે? ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા એવા
ચૌધરી સમાજના મત અંકે
જનતા તો
સ્ટેટમેન્ટ આવતા હોય
કરવા માટે
જાણે છે તમારી રણનીતિ,
નહીં, એવા ઘણા બધા સ્ટેટમેન્ટો આવતા હોય, અમે ક્યાં તમને પૂછીએ છીએ?
કેતનભાઈ, ચૌધરી સમાજના મત આ ફોટો દ્વારા અંકે કરવા હતા? નહીં નહીં,
તમારી રણનીતિ જનતાને ખબર પડી ગઈ.
ના, તો અમે જીતી
માટે
પણ હવે તો
રહ્યા છીએ,
450 વાળા 40 40
પતી ગઈ, પરીક્ષા આપી દીધી,
જીતી રહ્યા છીએ.
વાળા
પરીક્ષા આપી દીધી છે, હવે તો એ રણનીતિ ખુલ્લી પણ થઈ શકે.
પરિણામની રાહ જોવાની છે.
હા,
કેતનભાઈ,
નહીં, વાત સાચી છે.
સ્ટ્રેટેજી.
એમાં આંતરિક સમીકરણો પણ બહુ ભાગ ભજવતા હોય છે, ખાસ કરીને વાવની.
હા, માં પડે પડ આજે ચિત્ર છે એ કંઈક બદલાઈ રહ્યું છે, પરંતુ એક જ તરફ બદલાતું દેખાઈ રહ્યું છે ને એ કોંગ્રેસ તરફ બદલાતું દેખાઈ રહ્યું છે. જે મત છે વધી રહ્યા છે, ગુલાબસિંહના જે ખાતામાં છે મત વધારે આવી રહ્યા છે, 49.5% જેટલા મત તેમને અત્યારે મળ્યા છે. તો 9 રાઉન્ડની આપણે વાત કરી રહ્યા છે, નવમા રાઉન્ડમાં ગુલાબસિંહ સતત આગળ ચાલી રહ્યા છે અને વાવમાં કોંગ્રેસ રોકેટ સ્પીડથી આગળ ચાલી રહ્યું છે. અને અત્યારે જે મતની આપણે વાત કરીએ તો 13,205 મતથી આગળ ચાલી રહ્યા છે. ફરી એક વખત મારો એ જ સવાલ હશે, કારણ કે એ જાણવું પણ ઇન્ટરેસ્ટિંગ છે કે ગેનીબેન 15,000થી વધુ મતથી જીત્યા હતા, તો પછી અહીંયા જો ગુલાબસિંહ જીતે છે તો કેટલા મતથી, કેટલી લીડથી જીતી શકે છે?
આ લીડ છે જે 13,000થી 15,000 વચ્ચેની જે લીડ છે, અમારી એક્સપેક્ટેશન 10-12 હજાર લીડની આસપાસની અપેક્ષા છે. છેલ્લે સુધી આ રહેશે, પણ કદાચ હવે જે રીતે પ્રજાએ આશીર્વાદ આપ્યા છે, પ્રજા જે રીતે આશીર્વાદ આપી રહી છે, આ જોતા તો લીડ ક્યાંય પહોંચશે એ બહુ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
ઓકે, પણ એ આંકડો અત્યારે તો આગળ વધી ગયો છે, અત્યારે આગળ વધી ગયો છે આંકડો તો. હા, હમ હમ ઓકે ઓકે કેતનભાઈ, કયા મુદ્દા, જો આ જીત અહીંયા થાય છે તો કયા મુદ્દા કામ નથી કર્યા, કારણ કે આરોપ પ્રત્યારોપ બંને તરફ લાગ્યા છે?
મને એવું લાગે છે સ્પષ્ટ રીતે જ્ઞાતિનું સમીકરણ, અને મેં આગળ પણ કહ્યું એમ કે માવજી પટેલનો અપક્ષના ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતરવું એ ભાજપ માટે બહુ મોટું નુકસાનકારક સાબિત થઈ રહ્યું છે. અને બીજું કે જે રીતે સ્થાનિક સ્તરે ગેનીબેન ઉપર હુમલો કરવામાં આવ્યો, એ ગેનીબેનને બનાસની દીકરી તરીકે લોકોએ ફરી એકવાર એક દીકરી તરીકેની જે સહાનુભૂતિ છે અને ગેનીબેનનું પોતાનો જે હોલ્ડ છે પોતાના મત વિસ્તારમાં, એ એણે અકબંધ જાળવી રાખ્યો છે.
હમ હમ હમ
અને તદુપરાંત એમને જે લોકસભાનું જે ટેમ્પરામેન્ટ છે, એક દીકરી તરીકે આપને યાદ છે કે લોકસભામાં પણ બનાસની દીકરી છું ને દીકરી તરીકે તમારી પાસે વોટ માગવા આવી છું, તો એ રણનીતિ ગેનીબેનની ફરી એકવાર હું માનું છું કે કામ કરી ગઈ છે.
હમ બનાસની બેન ગેનીબેન. હમ
વિકાસના પ્રશ્નોને આને તેને બધું બહુ પછીની વાત છે.
હા
વાસ્તવિકતા એ છે કે મતદારો કોણ ઉમેદવાર છે, કઈ જ્ઞાતિનો છે અને કેવું એનું કેમ્પેન છે, આ બે ત્રણ ફેક્ટરો
હમ જી, કારણ કે આ વખતે ગેનીબેને પ્રચારમાં પણ કીધું હતું કે હું જ્યારે ચૂંટણી લડતી હતી ત્યારે મારો ભાઈ મારી સાથે હતો, અને લોકસભામાં આપણે જોયું પણ છે, અને કદાચ કોંગ્રેસે ત્યારથી જ આ તૈયારી શરૂ કરી દીધી હતી, ગુલાબસિંહને આગળ પ્રેઝન્ટ કરવાની આ તૈયારી શરૂ કરી દીધી હતી, અને એનું જ કદાચ આ પરિણામ હોઈ શકે છે.
જી કરવાની. એટલે આંતરિક વિરોધ, આંતરિક.
એટલે પરિણામ તો હજુ બસ આવવાનું છે, પરંતુ